મહુવા તાલુકાના ભાદ્રોડથી ખાટસુરા, કંટાસર, ચૂના, છાપરી, બેલમપર જેવા 10 ગામને જોડતા મુખ્ય માર્ગનું પહેલા વરસાદની સિઝનમાં ધોવાણ થયું હતું અને આજ સુધી તે માર્ગની મરામત કરવામાં આવી નથી. આ નવા રોડમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપર્યું છે તે ચર્ચાનો વિષય છે. 4 મહિના સમય જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ હજી સુધી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું સમારકામ નથી કરવામાં આવ્યું. તેને લઈને રાહદારી અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ત્યારે આ રોડનું સમારકામ ક્યારે કરવામાં આવશે તે ચર્ચાનો વિષય બન્યો છે.
ભાદ્રોડ આ નવો કંટાસરનો કેડો બનેલો છે, ભાદ્રોડથી કંટાસરનો. તે ચોમાસા દરમિયાન એમાં ઘણું નુકસાન થયેલું છે, ધોવાઈ ગયેલું છે સાઈડમાં. જ્યારે સામસામી બંને વાહનો ભેગા થાય ત્યારે બહુ તકલીફ થાય છે. અમારા અહીંથી દિવસમાં 2-3 વખત અવર જવર રહે છે. તો પ્રશાસનને નમ્ર વિનંતી કે જલ્દી તકેદારી રાખે અને કામ સારું કરે.
હાલમાં ઊભા છીએ ત્યાં આપણે તમે જોઈ શકો છો, આપણી પાછળની સાઈડ રોડ આવ બેકાર હાલતમાં થઈ ગયેલ છે અને એકાબીજી વાહન હાલવામાં તે મુશ્કેલી બની શકે છે. એમાંય કે પૂરેપૂરું જોખમ લઈને હાલવું પડે એમ છે. વાહનમાં એકાબીજી વાહન હામાં મળ્યા હોય તો તમે શું કરી શકો? એમાં આપણે તંત્રને એટલું જ કહેવાનું છે ભાઈ કે આમનું જે અત્યારે રોડ બેદરકારીપૂર્વક બનાવી નાખવામાં આવેલ છે અને જે રોડનું જે કામકાજ છે એ એમાં માટી છે, એમાં બે બાજુની સાઈડો છે, એમાં પૂરતું પુરાણ નથી થયેલું, એમની હિસાબે વારા કરીએ પુરાણ ધોવાઈ જાય છે. એટલે અમારી તંત્ર પાસે એવી જ માંગ છે કે આમનું વહેલી તકે કાંઈ પણ નિવારણ લાવે.
આ રોડ ધોવાઈ ગયો છે, એના હિસાબે આ વાહન હાલવામાં બહુ તકલીફ પડે છે અને સામે સામું આવી જાય તો અમારે તકલીફ પડે. એટલે આને કંઈક પ્રશાસનને કહેવાનું છે કે આજ વહેલી તકે સારું કરે તો સારું, નકર આમાં અકસ્માત બહુ થાય છે.
ભાદ્રોડ જતો રોડ છેલ્લા 4 મહિનાથી અતિ વરસાદના કારણે ધોવાઈ ગયેલો છે ને આ રોડની અંદર ઘણા સમયથી ખાડો બહુ મોટો પડી ગયેલો છે ને એના રીતે રાતના સમયની અંદર વાહન જ્યારે સામે સામું થઈ જાય છે ત્યારે અકસ્માતની ભીતિ વધી જાય છે. કોઈ જાનહાનિ ન બને એ માટે સરકારશ્રીને, પ્રશાસનને એક ગુજારિશ કરવા, વહેલી તકે આ રોડનું કામ ને જે આ ખાડો છે એ બુરે એવી અમારી નમ્ર અપીલ છે.
તો ધોવાઈ ગયેલો છે 3-4 મહિના હતા, હજી કાંઈ ઓલું નથી ને બોલેરો આમથી આવે ને તો આમ જોખમવાળી વસ્તુ થાય એવી ઘટના બને એ પહેલાં આ કામ થઈ જાય તો સારું એમ.